નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે અમે ઊભા છે gandhinagar ના સચિવાલયના સ્વર્ણિમ સંકુલ એકના બહાર. રાજ્ય સરકાર જે પરીક્ષા લેતી હોય છે, પરંતુ સમયાંતરે ક્યાંક પેપર ફૂટતા હોય છે, ક્યાં પછી પસંદગી મંડળ હોય કે જે એજન્સી હોય તેના દ્વારા છબરડા સામે આવતા હોય છે. ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા ફેબ્રુઆરી મહિનામાં લેવાઈ હતી અને એજન્સી છે તેણે ખૂબ મોટો છબરડો કર્યો છે. આવા આરોપ પરીક્ષા આપનાર ઉમેદવાર કરી રહ્યા છે અને આજે તે પહોંચ્યા છે મુખ્યમંત્રી તેમજ વન પર્યાવરણ મંત્રીના કાર્યાલયે. તેમના સાથે જ વાત કરીશું કે પ્રશ્ન શું છે. આપનું નામ જણાવો અને શેની રજૂઆત છે?
સૌરવ પ્રજાપતિ, હિંમતનગરથી આવું છું. સર, ફેબ્રુઆરી મહિનામાં ફોરેસ્ટની પરીક્ષા લીધેલ હતી અને ફેબ્રુઆરી મહિનામાં ફોરેસ્ટની પરીક્ષા લીધા બાદ પરિણામ બે દિવસ પહેલાં ફાઇનલ આપવામાં આવ્યું છે. થોડાક દિવસ પહેલાં પ્રોવિઝનલ answer key આપવામાં આવી હતી અને એમાં કહેવામાં આવ્યું હતું કે જો કોઈ વિદ્યાર્થીને પ્રશ્નમાં કંઈ ડાઉટ હોય તો તમે પ્રૂફ સાથે અમને મોકલી આપી શકો છો. તો એ પ્રમાણે અમે ઓનલાઈન પ્રૂફ સાથે જીસીઈઆરટી એનસીઈઆરટીનો ઉપયોગ કરી અને પ્રૂફ મોકલી આપ્યા હતા, જેમાં કોઈ જ ફાઇનલ આન્સર કીમાં સુધારો ના થયો. ફરીથી અમે ટ્વિટર માધ્યમથી રજૂઆત કરી તો ફરીથી જે ફાઇનલ answer key આવી હતી એનો ફરીથી રિવાઇઝ ફાઇનલ answer key થયું અને રિવાઇઝ ફાઇનલ આન્સર કીમાં જોતા અમે જે પ્રશ્નો પ્રૂફ સાથે ફાઇનલ આન્સર કીમાં ફરીથી મોકલ્યા હતા એ પ્રશ્નો પણ સુધારેલ નથી. તો એ બાબતે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. મંડળને હસમુખ પટેલ સાહેબના ટ્વીટ પરથી જાણવા મળ્યું હતું કે થોડાક દિવસમાં પરિણામ પણ જાહેર થવાનું છે. જો પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓને ઘણું નુકસાન થાય એવું હતું, તો એ બદલ અમે હસમુખ પટેલ સાહેબને રૂબરૂ મુલાકાત કરવા માટે આવ્યા હતા કે જે એથેન્ટિક પ્રૂફ જે અમે ઓનલાઈન માધ્યમથી મોકલ્યા હતા એ જ માધ્યમ ઓફલાઈન માધ્યમથી લઈને આવ્યા છીએ અને હસમુખ પટેલ સાહેબને પ્રૂફ આપ્યા છે અને એમને કીધું છે કે સત્યાવીસ તારીખ સુધી અમે ફરીથી એક ફાઇનલ answer key જાહેર કરવાના છીએ, જેમાં આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ લાવશું. અને એટલું બી કીધું છે કે જે બી વિદ્યાર્થીઓને આની કોઈ લાગતું હોય હજી પ્રોબ્લેમ તો એ લોકો બે દિવસની અંદર અહીંયા આવીને ઓફલાઈન માધ્યમથી જમા કરાવી શકે છે પોતાના ડોક્યુમેન્ટ્સ.
પ્રશ્નો કયા હતા? તમે પ્રશ્નો ઉપર વાત નથી કરી.
પ્રશ્ન છે, મારી શિફ્ટમાં પૂછાયો તો એસિડ વર્ષાનો પ્રશ્ન કે એસિડ વર્ષાથી ઇમારતને નુકસાન થાય છે, જૂની ઇમારતો છે. એ જ પ્રશ્ન ખેતી લાયક ખેતીની જમીનની અંદર પાક છે નુકસાન કરે છે, એ જ પ્રશ્ન પૂછાયો તો અઢાર તારીખની પરીક્ષામાં, અઢાર તારીખની શિફ્ટમાં અને છવ્વીસ તારીખની શિફ્ટમાં બંનેમાં સેમ પ્રશ્ન હતો અને બંનેમાં જવાબ અલગ અલગ હતા. મારી શિફ્ટની અંદર એ પ્રશ્નને ખોટો આપવામાં આવે છે અને અઢાર તારીખની શિફ્ટની અંદર એ જ પ્રશ્નને સાચો જવાબ ગણવામાં આવે છે.
કુલ એવા કેટલા પ્રશ્નો છે કે જે તમારું માનવું છે કે ખોટી રીતે પૂછાયા છે, એના યોગ્ય જવાબો નથી?
એ હું મારી શિફ્ટનું કહી શકું છું કે મારી શિફ્ટમાં એવા બે પ્રશ્ન છે. એક છે અમુકની જોડણી અને એક છે આ એસિડ વર્ષા. આ બેની હું પૂરેપૂરી ઓથેન્ટિક પ્રૂફ અત્યારે આપીને આવ્યો છું હસમુખ પટેલ સાહેબને, એમને ટેબલ ઉપર આપીને આવ્યો છું ને એક કોપી બીજી મુળુભાઈ બેરાને આપી આપવા આવી છે.
કુલ કેટલા વિદ્યાર્થી અત્યારે આવેલા છે?
અત્યારે પચાસેક વિદ્યાર્થી આવેલા છે અને ટોટલ જે પરીક્ષા લીધી હતી એમાં લગભગ પિસ્તાલીસથી સુડતાલીસ શિફ્ટમાં પેપર લેવા આવ્યું હતું. તો મતલબ એક દિવસના ત્રણ પેપર થયા હતા, એ પ્રમાણે એટલા પેપર છે. અને દરેક પેપરમાં દરેક વિદ્યાર્થીને અન્યાય થયેલો છે કે દરેક પેપર, મારા અઢાર તારીખનું પેપર હતું તો મારા પેપરમાં ત્રણ ક્વેશ્ચન ખોટા આપેલા છે. એક ક્વેશ્ચન જે મેં અરજી કરવા માટે મોકલ્યો હતો, ક્વેશ્ચન મારો સાચો છે, જીસીઈઆરટી પ્રમાણે મારો ક્વેશ્ચન સાચો છે, તો એ ક્વેશ્ચન અહીંયા રદ કરેલો છે. અને બીજા બે ક્વેશ્ચન ધોરણ બારની જીવ વિજ્ઞાનની ચોપડીમાંથી મેં પ્રશ્ન સાહેબને બતાવ્યો છે, તો એ પ્રશ્ન બી મારા અંદર ખોટો જવાબ આપેલો છે, જે સુધારવા માટે મેં અરજી કરેલી છે.
તમે અત્યારે પચાસ વિદ્યાર્થી ભેગા થયેલા છો, તો દરેક સાથે ચર્ચા કરતા એક રેન્ડમલી આકલન તો નીકળ્યું હશે ને કે આટલા પ્રશ્નો ખોટા આવ્યા છે અને શું માંગણીઓ છે?
હા, લગભગ સોથી દોઢસો ક્વેશ્ચન એવા છે, દરેકના પેપરમાં બે ત્રણ બે ત્રણ ક્વેશ્ચન નીકળ્યા છે. અને બધાની માંગણી એ જ છે કે પ્રશ્ન જો ઓથેન્ટિક પ્રૂફ સાથે આપીએ છીએ તો એનો ન્યાય આપો અને પ્રશ્નને સાચો આપો.
તમે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલને મળ્યા તો એમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તમને?
ના, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે સત્યાવીસ તારીખ સુધીમાં અમે આના ઉપર ચર્ચા કરી અને આના ઉપર ફરીથી એક વખત નિર્ણય કરી ફરીથી ફાઇનલ answer key અમે રિલીઝ કરીશું.
ઓકે, અંતિમ તમારી હવે માંગણી શું છે?
અંતિમ માંગણી એવી છે કે ભરતી પ્રક્રિયા થોડી ફાસ્ટ થાય, કેમ કે બે વર્ષથી ભરતી ચાલી રહી છે. ભરતી પ્રક્રિયા ફાસ્ટ થાય અને ચોમાસા પહેલાં જો ફિઝિકલ પરીક્ષા લેવામાં આવે તો વિદ્યાર્થીઓને નિમણૂક જલ્દી મળે.
અચ્છા, ફિઝિકલ પરીક્ષાને લઈને કોઈ તમારા પ્રશ્નો કે કોઈ તમારા મનમાં એવી કોઈ બાબતો ઉદ્ભવે છે, શંકા?
હા, ફિઝિકલ પરીક્ષા બાબતે એવું છે કે હજી સુધી મંડળે નક્કી નથી કર્યું કે ફિઝિકલ પરીક્ષા ક્યારે જાહેર કરીશું. હજી પરિણામ નથી આવ્યું, તો એટલા માટે અમે કહીએ છીએ કે ચોમાસા પહેલાં જો ફિઝિકલ લેવાઈ જાય અને એ પ્રમાણે પ્રક્રિયા ફાસ્ટ થાય છે તો વિદ્યાર્થીઓને બેથી ત્રણ મહિનાની અંદર જોબનો ઓફર લેટર બી મળી જાય છે.
જી, જરૂરથી. તો આ એ વિદ્યાર્થીઓ છે કે જેઓએ ફેબ્રુઆરીમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટ ગાર્ડની જે પરીક્ષા લીધી હતી અને ત્યારબાદ બે દિવસ પહેલા જ્યારે તેની answer key જાહેર થઈ છે તે દરમિયાન કંપનીએ જે પ્રશ્નો પૂછ્યા હતા તેમાં આ લોકોનો જે આરોપ છે તે મુજબ યોગ્ય પ્રશ્ન નથી અને તેને બંધ બેસતા જવાબ પણ નથી. આ બાબતે તેઓએ સચિવને પણ રજૂઆત કરી છે, સાથે સાથે ધારાસભ્ય અને વિદ્યાર્થી નેતા પણ તે પણ તેમના સાથે છે. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા છે, તેમને પણ તે રજૂઆત કરવા ગયા છે. જોઈએ હવે આ મામલે સરકાર આ વિદ્યાર્થીઓના હિતમાં કેવો નિર્ણય લે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.